નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જાણીતી શેર બ્રોકિંગ ફર્મ પર ITના દરોડા. દેશભરમાં જાણીતી એક શેર બ્રોકિંગ ફર્મ સાથે આવકવેરા વિભાગની તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અમૃતસર આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન ટીમે ફર્મના અનેક ઠેકાણાઓ પર એકસાથે તપાસ હાથ ધરી છે, જેમાં સુરત શહેરનો પણ સમાવેશ થાય છે. બપોર બાદથી સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલી મુખ્ય તેમજ જૂની ઓફિસ સહિત ચાર ઠેકાણાઓ પર તપાસ ચાલી રહી છે. અધિકારીઓ ખાસ કરીને શેર ટ્રાન્ઝેક્શન અને ઓપ્શન ટ્રેડિંગ સંબંધિત દસ્તાવેજો અને વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આ તપાસનો વ્યાપ ટૂંક સમયમાં અન્ય શહેરોમાં પણ લંબાઈ શકે છે, જેનાથી શેરબજારના વ્યવહારોમાં પારદર્શિતા લાવવાનો વિભાગનો ઉદ્દેશ્ય સ્પષ્ટ થાય છે. અમૃતસરથી આવેલી આવકવેરા વિભાગની ટીમ બપોર બાદ શહેરની આ જાણીતી શેર બ્રોકિંગ કંપની પીપલોદ સ્થિત આવેલી મુખ્ય ઓફિસ પર તપાસ માટે પહોંચી હતી. આ ઉપરાંત આ જ વિસ્તારમાં આવેલી કંપનીની જૂની ઓફિસ પર પણ અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. આ સિવાય અન્ય બે ઠેકાણાઓને પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે. આવકવેરા વિભાગની ટીમ ખાસ કરીને કંપનીના શેર ટ્રાન્ઝેક્શન સંબંધિત વ્યવહારોની ઊંડાણપૂર્વક માહિતી મેળવી છે. અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપ્શન ટ્રેડિંગ પર છે. ઓપ્શન ટ્રેડિંગમાં કરવામાં આવેલા વ્યવહારો અને તેમાં કેટલીક બાબતો જાણવાનો પ્રયાસ અધિકારીઓ કરી રહ્યા છે. તપાસનો રેલો અન્ય શહેરો પણ લંબાશે. જૂના સૂત્રોના જણાવ્યા અનુસાર, હાલમાં તપાસનો રેલો પંજાબ, અમૃતસર અને ગુજરાત સુરતમાં પહોંચ્યો છે, પરંતુ આવનારા સમયમાં તપાસ અન્ય શહેરોમાં પણ પહોંચી શકે છે. નોંધનીય છે કે અગાઉ અમૃતસરની આવકવેરા વિભાગની ટીમે જ અમદાવાદ ખાતે એક પોલિટેકનિક પાર્ટીની સાથે સાથે ખોટી રીતે કપાત મેળવનારા લોકોના મામલે પણ તપાસ શરૂ કરી હતી. હવે શેર બ્રોકિંગ ફર્મ પરના દરોડા બાદ શેરબજારના વ્યવહારોમાં પારદર્શિતા લાવવા માટે આવકવેરા વિભાગ સક્રિય બન્યું હોવાનું સ્પષ્ટ થાય છે.